આ TRP game zoneનું આખું કેમ્પસ છે. નવ દિવસ પહેલાં જે ઘટના બનેલી એ જ આ સ્થળ છે. નવ દિવસ પહેલાં અહીંયા બાળકોની કિલકારિયા, નાના મોટા માણસોથી ધમધમતું હતું અને આજે નવ દિવસ પછી તમે જોઈ શકો છો આની પરિસ્થિતિ કેવી છે. હજી લોકો ત્યાં જોવા માટે આવે છે. જો આટલા દિવસ થઈ ગયા છતાં પબ્લિક એટલી ને એટલી જોવા માટે આવે છે. બહુ મોટી ઘટના બની ગઈ. જોઈ શકો છો, હજી એટલી પબ્લિક આવે છે જોવા માટે. આજે નવ દિવસ થઈ ગયા છતાંય એટલી પબ્લિક છે.
પપ્પા, હાલું થોડા.
આ સાઈડે એટલા ઢગલા પડેલા છે, બધી વસ્તુ કાઢેલી અને ફરતી કરો. હજી પોલીસ બંદોબસ્ત તમે જોવા જોઈ શકો છો.
આમાંથી સોનાની વીંટી મળે. હા પપ્પા, સોનાની વીંટી મળે. પપ્પા.
આ બધી વસ્તુની હાલત તમે જોઈ શકો છો, તો આમાં માણસની હાલત શું થઈ હશે? ખાલી વિચાર કરો તોય આપણી કાળજું કંપાવી નાખે એવી છે. આ આ લોખંડની એવી હાલત છે. આ પતરાને તમે જોઈ શકો છો, આખા બેવડા વળી ગયા ને ઓગળી ગયા છે ને તો આમાં માણસ ને નાના બાળકોની હાલત શું થઈ હશે? વિચાર કરીએ તોય આંખમાંથી આંસુ નીકળી જાય છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. TRP game zone એ સળગ ગયા પછીના નવ દિવસ પછી પણ એટલી પબ્લિક છે. તમે જોયું તો જેમના બાળક, મોટા સ્નેહીજનો ગયા હોય એની આત્માને ભગવાન શાંતિ આપે. અત્યારે આપણે જોઈ તોય એટલું દુઃખ થાય છે, તો એના સ્નેહીજનો ઉપર કેટલું હશે એ તો આપણે કલ્પનાય ના કરી શકીએ. હવે આપણે ઇસ્કોન જઈએ છીએ.